Subscribe કરો BK News Channel ને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel. ડીસામાં પૂર્વ અને વર્તમાન ધારાસભ્યની ખેંચતાણ વચ્ચે શહેરનો વિકાસ રૂંધાયો. ભાજપ શાસિત પાલિકાના પ્રમુખના રાજીનામા બાદ ધારાસભ્યને પણ નૈતિક ફરજ માનીને સ્વૈચ્છિક રાજીનામું આપવા માટે વિપક્ષે કરી ટકોર. બનાસ બેંકના ચેરમેનની 7મી ડિસેમ્બરે યોજાશે ચૂંટણી. બીજી ટર્મના ચેરમેનને લોકોમાં ભારે ઉત્સુકતા. પાલનપુર કલેક્ટર કચેરીની લિફ્ટમાં યુવક ફસાયો હોવાની બની ઘટના. કચેરીના કર્મચારીઓ અને ઘટના સ્થળ ઉપર એકત્રિત થયેલા લોકોની ભારે જહેમત બાદ યુવકને સહી સલામત કઢાયો બહાર. થરાદમાં 50 કરોડના ખર્ચે તૈયાર થઈ રહેલી હોસ્પિટલનું નિરીક્ષણ કરવા માટે ખુદ પહોંચ્યા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ. નિર્માણ કાર્યમાં વપરાતી સામગ્રીની ચકાસણી કરી કોન્ટ્રાક્ટરને ગુણવત્તાવાળું બાંધકામ કરવાની આપી સૂચના. હવે જોઈએ સમાચાર વિગતવાર. ભાજપ શાસિત ડીસા નગરપાલિકાના પ્રમુખ સામે ભાજપ સહિત અપક્ષ સદસ્યો અવિશ્વાસની દરખાસ્ત લાવ્યા, ત્યારબાદ પ્રમુખે રાજીનામું આપી દીધું છે. ત્યારે પ્રમુખના રાજીનામા બાદ વિપક્ષે હવે ભાજપના નેતાઓ ઉપર આકરા પ્રહાર કરી સત્તા ઉપર આવવા માટે પોતાનો દાવ રજૂ કર્યો છે. તાજેતરમાં જ બનાસકાંઠા જિલ્લાની રાજકીય લેબોરેટરી માનવામાં આવતી ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં ભાજપના જ સભ્યોએ અપક્ષ સભ્યો સાથે મળી પાલિકા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત લાવતા ભાજપમાં જ બે ભાગ હોવાનું સપાટી જોવા મળી હતી.
અવિશ્વાસની દરખાસ્ત લાવ્યાને બીજા જ દિવસે નાટકીય રીતે પાલિકા પ્રમુખે પણ પોતાની સમાજના આગેવાનો સાથે પાલનપુર પહોંચી અધિક કલેક્ટરને રાજીનામું સુપ્રત કરતા સમગ્ર જિલ્લાના રાજકારણમાં ગરમાવો સર્જાયો હતો. ત્યારે આ ઘટનાના પગલે હવે આગામી સમયમાં ડીસા નગરપાલિકાની ખાલી પડેલી જગ્યા માટે નવીન પ્રમુખની વરણી થવાની છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં ભાજપના જ બે ભાગો વચ્ચે ચાલી રહેલી ખેંચતાણના પગલે શહેરનો વિકાસ પણ રૂંધાઈ રહ્યો છે. ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં ભાજપના પ્રમુખને હટાવવા માટે જો કોઈ જવાબદાર હોય તો તે છે પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્ય વચ્ચેનો ખટરાગ. પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્ય બંને ભાજપના જ છે, પરંતુ તેમ છતાં તેમના વચ્ચે ચાલી રહેલા સંઘર્ષનું પરિણામ છેલ્લા ઘણા સમયથી ડીસાની જનતા વેઠી રહી છે. પૂર્વ અને વર્તમાન ધારાસભ્યની ખેંચતાણ વચ્ચે અત્યારે ડીસા નગરની હાલત ખૂબ જ ખરાબ છે. ત્યારે ભાજપના બે જૂથો વચ્ચે સર્જાયેલી આ પરિસ્થિતિના પગલે વિપક્ષે આગળ આવી ડીસા નગરપાલિકાના પ્રમુખના રાજીનામા બાદ
ગઈકાલે આપણે જોયું કે ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવેને ભારતીય જનતા પાર્ટી દ્વારા ફોર્સ કરી અને રાજીનામું આપવા માટેની ફરજ પાડવામાં આવી. આમ જોવા જઈએ તો ડીસાના હજારો પ્રશ્ન છે, એના સમાધાનની ભારતીય જનતા પાર્ટી અને ચૂંટાયેલા ધારાસભ્ય દ્વારા કોઈપણ પ્રકારનો પ્લાનિંગ, આયોજન કે ચર્ચા કરતા નથી. ગુજરાતમાં એક કહેવત છે ગુજરાતીમાં બનાસકાંઠામાં કે ભેંસનો ખૂંટો બદલવાથી ભેંસ વધારે દૂધ ના આપે, એ તો જેટલી આપતી હોય એટલી જ આપે. એટલે શું આ પ્રમુખ બનાવવાથી જે ડીસાના હજારો પ્રશ્નો છે એનું સમાધાન આવશે? નહીં આવે. કારણ કે ડીસાનો જોઈએ તો રખડતા ઢોર જોઈએ કે બીજા દબાણો જોઈએ કે ટ્રાફિકની સમસ્યા જોઈએ કે ડીસા જૂના ડીસાને જોડતો ઓવરબ્રિજના પ્રશ્ન જોઈએ કે જે ગેરકાયદેસર સરકારી જમીનમાં થતા દબાણો જોઈએ, કન્સ્ટ્રક્શન જોઈએ, તો આ બધા હજારો પ્રશ્ન છે. ગામડાઓમાં જોઈએ તો ઘણા બધા રસ્તાઓ એવા છે કે જે જર્જરિત હાલતમાં છે, તો એના માટેનો આમની પાસે કોઈ પ્લાનિંગ નથી. પણ કઈ રીતે નગરપાલિકામાંથી મલાઈ આપણા ઘરે આવે, કઈ રીતે સૌથી મોટો અને વધારે ભ્રષ્ટાચાર આપણે કરી શકીએ, કઈ રીતે આપણને માનતો, જાણતો, સમજતો અને પોતાનો માણસ નગરપાલિકાના પ્રમુખ તરીકે બેસે અને સૌથી વધારે ટકાવારી આપણા ઘરે આવે, એના માટેના કાવતરા રૂપે ગઈકાલે આજે થયું એવું અમને દેખાઈ રહ્યું છે. બીજું જોવા જઈએ તો સંગીતાબેન દવે એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે આટલા વર્ષોથી. બીજું નારી શક્તિનું હંમેશા આપણી સંસ્કૃતિમાં માન હોય છે અને સંગીતાબેન એ બ્રહ્મ સમાજમાંથી આવે છે, તો મારું એવું માનવું છે કે આ સંગીતાબેન દવે અને બ્રહ્મ સમાજને નારી સમાજનું અપમાન છે. એટલા માટે અપમાન છે કે જો ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન, ભારત દેશના વડાપ્રધાન સૌથી વિચિત્ર આઈટમ ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર સાથે બેસી અને પીડીપી મહેબૂબા મુફ્તી સાથે બેસીને જો સરકાર ચલાવી શકતા હોય, ભારત દેશ ચલાવી શકતા હોય, તો સંગીતાબેનના સન્માન માટે, બ્રહ્મ સમાજના સન્માન માટે ધારાસભ્યશ્રી અને સંગીતાબેન દવે સાથે બેસી અને ડીસાના વિકાસના કામો કરવા જોઈતા હતા, જેથી કરી અને હું પણ એક નારીને સન્માન કરું છું તો એમનું પણ સન્માન સચવાઈ જાત. તો આ જે નથી કર્યું એ બહુ આઘાતપૂર્વક તમને કહું છું, એવું ના થવું જોઈએ. અને બીજી વાત કે અમારી આ સોશિયલ મીડિયાના માધ્યમથી CR Patil સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વિનંતી છે કે તમારે નગરપાલિકાના પ્રમુખનું રાજીનામું લેવા કરતાં તમારા જે ચૂંટાયેલા ધારાસભ્યશ્રી છે એમનું રાજીનામું લેવું જોઈએ, કેમ કે છેલ્લા ઘણા વર્ષોથી કોઈ કામ થતા નથી જ્યારથી બોર્ડ બન્યું છે ત્યારથી. અને જો એ રાજીનામું ન માગે તો આપણી પોતાની નૈતિકતા સમજી અને ધારાસભ્યશ્રીએ રાજીનામું આપી દેવું જોઈએ. અને જો આ બંને વસ્તુમાં તમને એમ લાગે કે ના, અમારી ઇજ્જતનો સવાલ છે, અમે આટલું ના કરી શકીએ, તો તમે અમને કહી દો. અમારા ચૂંટાયેલા કોર્પોરેટર જગદીશભાઈ, વિજયભાઈ દવે, અમારા ભાઈ શ્રી સુભાષભાઈ ઠક્કર અને વિપક્ષના જેટલા પણ માણસો છે એ છેલ્લા વર્ષોથી પ્રજાના પ્રશ્નો ઉપાડે છે અને જેટલું એમનાથી થાય એટલું કામ કરે છે. તો વિપક્ષને નગરપાલિકા ડીસાની સોંપી દો, અમે તમને આવનારા જે છેલ્લા બાકી 2 વર્ષ છે એમાં 10 ગણું કામ કરીને બતાવીશું. Thank you, ખૂબ ખૂબ આભાર.
સર, અત્યારે ભાજપના નેતા ભાજપને હરાવવા ફરી રહ્યા છે, ત્યારે આ નેતાઓ, ભાજપના જે નેતાઓ છે એ પ્રજા માટે કેટલા હિતકારક છે?
ભાજપના નેતાઓને સત્તાનો નશો અને અહંકાર બંને આવી ગયો છે. પ્રજાના પ્રશ્નો સાથે કોઈ લેવા દેવા નથી. મેં તમને એમ કીધું એમ કે જો નરેન્દ્ર મોદી પોતાનો અહંકાર છોડી અને દેશના વિકાસ માટે બે એવા માણસો સાથે બેસી શકતા હોય તો ડીસાના વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીના દરેક નેતાઓ એકબીજા સાથે બેસી અને ડીસાની પ્રજાના અને ડીસાના વિકાસના કામો કરવા જોઈએ.
સર, તમને લાગે છે કે અહીંયા ભાજપના નેતાઓને પ્રજાના પ્રશ્નો કરતાં પોતાનો અહમ વધારે?
બિલકુલ સાચી વાત છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અહંકારી અને સત્તામાં નશામાં ડૂબી ગયા છે, પરંતુ હું તમને જવાબદારીપૂર્વક કહું છું કે આ જે વસ્તુ તમે જે સવાલ પૂછ્યો એ દરેકે દરેક ડીસા નગરપાલિકાના માણસોના મોઢે છે અને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીને 27માંથી 7થી પણ નીચે લાવી દેશે એવું મને સંપૂર્ણ ખાતરી છે. અને આવનારી બોડી છે એ ભારતીય જનતા પાર્ટીની નહીં બને અને આવનારી જે નગરપાલિકાની ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધનની બોડી બની અને ડીસાના વિકાસના કામો અમે કરી બતાવીશું.
સામાન્ય રીતે ભારતના રાજકારણમાં શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે ખેંચતાણ જોવા મળતી હોય છે, પરંતુ ડીસા નગરપાલિકામાં વિપક્ષ જેવી કશું જ છે જ નહીં. ત્યારે શાસક પક્ષના બે જૂથો વચ્ચે ખેંચતાણ જોવા મળી રહી છે. આ ખેંચતાણ માટે જો કોઈ જવાબદાર હોય તો પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્ય વચ્ચેનો અહમ અને તેના લીધે જ ડીસાના શહેરની જનતાને પીસાવવાનો વારો આવ્યો છે. સાથે સાથે એ પણ કહેવું જરૂરી છે કે વિપક્ષને પણ જો શહેરની એટલી ચિંતા હોય તો રસ્તા ઉપર ઉતરી સત્ય જનતા સમક્ષ મૂકવું જોઈએ અને પાલિકાના વિકાસના કાર્યોમાં જે પણ અડચણરૂપ બનતું હોય તેને ખુલ્લા પાડવા જોઈએ. માત્ર પત્રકાર પરિષદ કરી સસ્તી પ્રસિદ્ધિ મેળવવાથી શહેરના હિતેચ્છુ ન બની શકાય. જો વિપક્ષ રાજકીય લાભ ખાટવાના બદલે ખરેખર નગરજનોના હિત અંગે વિચારતી હોય ત્યારે ડીસા નગરપાલિકામાં જે પરિસ્થિતિ સર્જાઈ છે તે અંગે સરકારનું પણ યોગ્ય રીતે ધ્યાન દોરવું એટલું જ જરૂરી છે.
સુઈગામ તાલુકાના મધ્યાહન ભોજન સંચાલકો દ્વારા આજે સુઈગામ પ્રાંત અધિકારી અને મામલતદારને તેમની વિવિધ માગણીઓની લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી પોષણ યોજના અંતર્ગત સુઈગામ તાલુકામાં કુલ 67 કેન્દ્રો આવેલા છે અને આ કેન્દ્રોમાં ફરજ બજાવી રહેલા સંચાલકો, રસોયા અને મદદનીશ મળી કુલ 210 જેટલા કર્મચારી રોજી મેળવી રહ્યા છે, જેમાં વિધવા મહિલા, ત્યક્તા મહિલા, દિવ્યાંગ ભાઈ બહેનો પણ છે. ત્યારે વર્તમાન સમયમાં મધ્યાહન ભોજન કેન્દ્રોને સંસ્થાને સોંપવાની ચાલી રહેલી હિલચાલના પગલે આ તમામ લોકો બેરોજગાર થઈ જશે, જેથી સરકાર દ્વારા મધ્યાહન ભોજન કેન્દ્રોને ખાનગી સંસ્થાને સોંપવામાં ન આવે તેવી માંગ કરી હતી. જો તેમ કરવામાં આવશે તો મધ્યાહન ભોજન કેન્દ્રોમાં ફરજ બજાવી રહેલા કર્મચારીઓ પોતાના હક માટે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ઉપર ઉતરશે. 6 ડિસેમ્બરને હોમગાર્ડ સ્થાપના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. કાયદો અને વ્યવસ્થા માટે પોલીસની સાથે ખડે પગે તૈનાત રહી માનદ વેતન સાથે ફરજ નિભાવતા હોમગાર્ડના જવાનો દ્વારા આજે ડીસા ખાતે પણ હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. હોમગાર્ડની મુખ્ય કચેરીથી હોમગાર્ડના જવાનોની વિશેષ રેલી નીકળી હતી, જેમાં ડીસા, પાંથાવાડા, દાંતીવાડા અને ગઢ યુનિટના હોમગાર્ડ જવાનો જોડાયા હતા. રેલી હોમગાર્ડની કચેરીથી પ્રસ્થાન થયા બાદ ડીસા ખાતે આવેલા લાયન્સ હોલે પહોંચી હતી, જ્યારે થેલેસેમિયાગ્રસ્ત બાળકોને પડી રહેલી રક્તની અછત દૂર કરવા માટે હોમગાર્ડના જવાનોએ રક્તદાન પણ કર્યું હતું. હોમગાર્ડ જવાનો દ્વારા કરવામાં આવેલા રક્તદાનથી એકત્રિત થયેલું રક્ત થેલેસેમિયાગ્રસ્ત બાળકોને આપવામાં આવશે. રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ વર્ષ 2024 અંતર્ગત આજે ડીસા શહેરની ઉત્તર ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો હેતુ લોકોને ઉર્જા બચાવવા માટે જાગૃત કરવાનો હતો, સાથે સાથે લોકોને સોલાર ઉર્જાના ફાયદા જણાવવાનો હતો. ઉત્તર ગુજરાત વીજ કંપનીના 70થી વધુ કર્મચારીઓ આ રેલીમાં જોડાયા હતા. ઉત્તર ગુજરાત વીજ કંપનીની શહેરી વિભાગની કચેરીથી નીકળેલી આ રેલી એસીડબ્લ્યુ ચાર રસ્તા થઈ સાંઈબાબા સર્કલ, ફુવારા સર્કલ, મુખ્ય બજાર થઈ લાઠી બજારે પહોંચી હતી. રેલીમાં જોડાયેલા ઉત્તર ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓએ હાથમાં બેનરો લઈ લોકોમાં ઉર્જા પ્રત્યે જાગૃત કરવા અને વીજળીનો બચાવ કરવાનો સંદેશો પાઠવ્યો હતો.
રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ માસ 2024ને અંતર્ગત આજ રોજ ડીસા શહેર પેટા વિભાગીય કચેરી ખાતે એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવેલ, જે રેલી એસીડબ્લ્યુ સર્કલ, બગીચા સર્કલ, ફુવારા સર્કલ તથા દક્ષિણ પોલીસ સ્ટેશન થઈ અને લાઠી બજાર ઓફિસે પરત આવેલ, જેમાં અંદાજિત 60થી 70 જણ જે અમારી વિભાગીય કચેરી, અમારા sub division office Deesa city, Deesa rural 1 અને ડીસા રૂરલ 2માંથી Staff હાજર રહેલ તથા સમગ્ર ડીસા શહેરવાસીઓને એક મેસેજ, એક સંદેશો આપવાનો પ્રયત્ન કરેલ તથા એમની અંદર એક જાગૃતિ ઉત્પન્ન થાય, પેદા થાય, જાગૃતિ પેદા થાય એનું આયોજન કરવામાં આવેલ અને જેમાં નારા લગાવવામાં આવેલ કે ઉર્જા બચાવો દેશ બચાવો, સોલાર લગાવો વીજળી બચાવો તથા વીજળી બચાવો દેશ બચાવો એ પ્રકારના નારા લગાવી અને દરેકને એના સંદેશો પહોંચે એવો પ્રયત્ન કરવામાં આવેલ છે.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. બનાસ બેંકના ચેરમેનની 7મી ડિસેમ્બરે યોજાશે ચૂંટણી. બીજી ટર્મના ચેરમેનને લોકોમાં ભારે ઉત્સુકતા. પાલનપુર કલેક્ટર કચેરીની લિફ્ટમાં યુવક ફસાયો હોવાની બની ઘટના. કચેરીના કર્મચારીઓ અને ઘટના સ્થળ ઉપર એકત્રિત થયેલા લોકોની ભારે જહેમત બાદ યુવકને સહી સલામત કઢાયો બહાર. થરાદમાં 50 કરોડના ખર્ચે તૈયાર થઈ રહેલી હોસ્પિટલનું નિરીક્ષણ કરવા માટે ખુદ પહોંચ્યા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ. નિર્માણ કાર્યમાં વપરાતી સામગ્રીની ચકાસણી કરી કોન્ટ્રાક્ટરને ગુણવત્તાવાળું બાંધકામ કરવાની આપી સૂચના. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, બારો બારો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri Mandir સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં બનાસકાંઠા જિલ્લાની સહકારી સંસ્થા બનાસ બેંકના ચેરમેનની ચૂંટણી આગામી 7મી ડિસેમ્બરે યોજાશે. બીજા ટર્મમાં કોણ ચેરમેન બનશે તેને લઈ સહકારી ક્ષેત્રમાં ઉત્સુકતા વર્તાઈ રહી છે. બનાસકાંઠા જિલ્લામાં બનાસ ડેરી બાદની સૌથી મોટી સહકારી સંસ્થા બનાસ બેંકના વર્તમાન ચેરમેન સવસીભાઈ ચૌધરીની મુદત પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે બીજી ટર્મના ચેરમેન માટે આગામી 7 ડિસેમ્બરે ચૂંટણી યોજાશે. બનાસ બેંકની 2.5 વર્ષની મુદત પૂર્ણ થતાં બેંકના સંચાલક મંડળની મિટિંગ 7મી ડિસેમ્બરને શનિવારના રોજ સવારે 11 કલાકે નાયબ કલેક્ટર કચેરીના મિટિંગ હોલમાં ચૂંટણી અધિકારી તથા નાયબ કલેક્ટર પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને મળશે, જેમાં નવા ચેરમેનની વરણી કરવામાં આવશે. ત્યારે બનાસ બેંકના નવા ચેરમેન કોણ બનશે તેને લઈને જિલ્લાભરમાં ભારે ઉત્સુકતા પ્રવર્તી રહી છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થતા અત્યાચારને લઈ થરાદ ખાતે હિન્દુ હિત રક્ષા સમિતિ થરાદ દ્વારા થરાદ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. થરાદમાં વિવિધ હિન્દુ સંગઠનોએ બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થયેલા અત્યાચાર રોકવા અંગે નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે. આવેદન આપતા પહેલા મૌન રેલી યોજાઈ હતી અને આ મૌન રેલીમાં 13 જેટલા અલગ અલગ સંગઠનના આગેવાનો અને મહિલાઓ પણ જોડાયા હતા. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર કટ્ટરપંથીઓ દ્વારા થતા હુમલાઓને લઈ થરાદ ખાતે વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા રેલી યોજી નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. થરાદ ખાતે વિવિધ હિન્દુ સંગઠનોએ આવેદનપત્ર આપી રજૂઆત કરતા જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ અને લઘુમતીઓ ઉપર કટ્ટરપંથીઓ દ્વારા હુમલાઓ, લૂંટફાટ, આગચંપી અને મહિલાઓ પર અમાનવીય અત્યાચારો થઈ રહ્યા છે, તે અત્યંત ચિંતાજનક છે અને હાલની બાંગ્લાદેશ સરકાર એને રોકવાના બદલે માત્ર મૂક પ્રેક્ષક બની રહી છે. એને રોકવા માટે હિન્દુ હિત રક્ષા સમિતિ સરકારને બાંગ્લાદેશ સરકાર ઉપર દબાણ લાવી હિન્દુઓને ન્યાય મળે અને વિશ્વ શાંતિ તેમજ ભાઈચારો બની રહે તે માટેની માંગ કરી હતી અને પ્રાંત અધિકારી થરાદને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે થરાદ જિલ્લાની અંદર થરાદ ખાતે બાંગ્લાદેશમાં છેલ્લા કેટલાક સમયથી હિન્દુ સમાજ અને અન્ય લઘુમતી ઉપર થઈ રહેલા અત્યાચારો, લૂંટફાટ અને જે આગજનીના જે બનાવો બની રહ્યા છે અને હિન્દુ સમાજ અસુરક્ષિત થઈ રહ્યો છે, એને ધ્યાનમાં રાખીને એના વિરુદ્ધમાં હિન્દુ સમાજની સુરક્ષા બની રહે, હિન્દુ સમાજ માટે અને અન્ય લઘુમતી માટે ત્યાં કાયદો અને વ્યવસ્થા તંત્ર કાળજી રાખીને એક કાયદાનું નિરાકરણ લાવે અને કાયદો બનાવે કે જેથી કરીને ત્યાંનો હિન્દુ સમાજ સુરક્ષિત રહે, એના માટે એક આવેદનપત્રનો કાર્યક્રમ થયો.
જ્યાં બાંગ્લાદેશની અંદર હિન્દુ સમાજ અને મહાકાલી મંદિરને તોડવું, ત્યાંના ઇસ્કોનના સંતશ્રીની ધરપકડ કરવી અને અન્ય સંતો ઉપર ઉત્પીડન અને એમને ત્રાસ ગુજારવાની જે ઘટનાઓ બની રહી છે, હિન્દુ સમાજ ત્યાં અસુરક્ષિત છે, એના જાનમાલને નુકસાન થઈ રહ્યું છે. એવા સમયે ભારત સરકાર વિશ્વ સમક્ષ આ મુદ્દાઓને લઈ જાય અને વિશ્વ સ્તરે પણ આના ઉપર દબાણ લાવીને ત્યાં રહેલા હિન્દુ સમાજને સુરક્ષિત કરવા માટેની સ્થિતિ નિર્માણ થાય એ માટે સંપૂર્ણ થરાદ જિલ્લાના હિન્દુ સમાજના સૌ સજ્જન શક્તિ, સંત સમુદાય, માતૃશક્તિ અને સૌ સાથે મળીને યુવા શક્તિ આ માંગ કરી રહી છે કે હિન્દુ સમાજના જે ભાઈઓ અને બહેનો ઉપર જે ઘટના બની રહી છે એના ઉપર રોક આવે અને એક કડકાઈથી કાયદો બને અને જે લોકો આ ઘટનાની અંદર જવાબદાર છે એવા લોકો ઉપર સજાનું પ્રાવધાન થાય ને એવા લોકોને સજા કરવામાં આવે તો જ આ ઘટનાને લઈને હિન્દુ સમાજને એક આનંદ થશે કે એના માટે એક કાયદો બન્યો અને જે ગુનેગાર છે એવા લોકોને સજા પ્રાપ્ત થઈ. તો એ માટેની આ માંગણી પણ આ હિતરક્ષા સમિતિના માધ્યમથી થરાદ જિલ્લાના હિન્દુ સમાજના સૌ ભાઈઓ, બહેનો અને માતૃશક્તિ એક મીડિયાના માધ્યમથી સરકાર સમક્ષ કરી રહી છે.
બનાસકાંઠા જિલ્લામાંથી અવિરત દારૂનો જથ્થો ઝડપાઈ રહ્યો હોવાના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે થરાદ પોલીસે ખાનગી બાતમીના આધારે જાડરા ગામ નજીકથી એક પિકઅપ ડાલામાં થતી દારૂની હેરાફેરી અટકાવી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે આ સફળ ઓપરેશનમાં 2345 બોટલ બિયર અને દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેની અંદાજિત કિંમત 2,55,000 જેટલી થાય છે. પોલીસે આ સફળ ઓપરેશનમાં દારૂ સહિત 2 મોબાઈલ અને 2 પિકઅપ ડાલા સહિત કુલ 6,65,000નો મુદ્દામાલ જપ્ત કરી પ્રોહિબિશન એક્ટ મુજબ કાર્યવાહી હાથ ધરી છે. પાલનપુર જિલ્લા કલેક્ટર કચેરીની લિફ્ટમાં યુવક ફસાયો હોવાની ઘટના સામે આવી હતી. જોકે લિફ્ટમાં ટેકનિકલ ખામી સર્જાતા લિફ્ટ અધવચ્ચે બંધ પડી જતા યુવક ફસાયો હતો. જોકે બાદમાં લિફ્ટનો દરવાજો ખોલીને યુવકને સહી સલામત બહાર કાઢવામાં આવ્યો હતો. જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે આવેલી કલેક્ટર કચેરીની લિફ્ટમાં યુવક અટવાયો હતો. કલેક્ટર કચેરીમાં આવેલી લિફ્ટમાં એક યુવક નીચેથી ઉપર જઈ રહ્યો હતો. તે સમય દરમિયાન લિફ્ટ અધવચ્ચે જ અટવાઈ ગઈ હતી અને લિફ્ટમાં યુવક ફસાયો હતો. લિફ્ટમાં ટેકનિકલ ખામી સર્જાતા અન્ય લોકો પણ ત્યાં દોડી પહોંચ્યા હતા અને લિફ્ટમાંથી યુવકને બહાર નીકળવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. લોકો અને કર્મચારીઓની ભારે જહેમત બાદ લિફ્ટનો દરવાજો ખોલી અધવચ્ચે ફસાયેલી લિફ્ટમાંથી યુવકને લોકો દ્વારા ખેંચીને બહાર નીકાળવામાં આવ્યો હતો. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. થરાદમાં 50 કરોડના ખર્ચે તૈયાર થઈ રહેલી હોસ્પિટલનું નિરીક્ષણ કરવા માટે ખુદ પહોંચ્યા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ. નિર્માણ કાર્યમાં વપરાતી સામગ્રીની ચકાસણી કરી કોન્ટ્રાક્ટરને ગુણવત્તાવાળું બાંધકામ કરવાની આપી સૂચના. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં થરાદ ખાતે 50 કરોડના ખર્ચે જિલ્લા કક્ષાની આધુનિક અને ટેકનોલોજી સાથે સરકારી હોસ્પિટલનું કામ ચાલી રહ્યું છે. તેમજ એક મંજિલ સુધીનું કામ પૂરું થવાની આરે છે. ત્યારે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ હોસ્પિટલનું કામકાજ ચાલી રહ્યું છે તેની મુલાકાત લીધી હતી અને મુલાકાત દરમિયાન હોસ્પિટલમાં વપરાતા મટીરીયલ્સની પણ ચકાસણી કરી હતી. ત્યારબાદ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે સમીક્ષા કરી હતી. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને કડક સૂચના પણ આપવામાં આવી હતી કે હોસ્પિટલ પ્રજાજનો માટે બની રહ્યું છે, જેથી તેના નિર્માણમાં કોઈપણ જાતની ચકાસ ન રહેવી જોઈએ. તેનું કામ મજબૂત અને વર્ષો સુધી ટકે તેવું કામકાજ થવું જોઈએ અને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને સૂચન પણ આપ્યું હતું કે કામકાજ સારું અને મજબૂત બને. ત્યારબાદ શંકરભાઈ ચૌધરી આ હોસ્પિટલના નિર્માણ માટે તો એ સરકારમાંથી 50 કરોડ મંજૂર કરાવી અને આ હોસ્પિટલનું કામ ચાલુ કરાવ્યું હતું. ત્યારે તેમણે જણાવ્યું હતું કે આ હોસ્પિટલ આધુનિક અને ટેકનોલોજી સાથે બનશે. આ હોસ્પિટલમાં કેન્સર, ડાયાબિટીસ, કિડની, લીવર, હૃદયરોગ જેવા રોગોની સારવાર પણ થશે. તેમજ અનુભવી ડોક્ટરોનો પણ સમાવેશ કરવામાં આવશે. તેમજ આ હોસ્પિટલ આજુબાજુના 5 તાલુકાના પ્રજાજનો માટે આશીર્વાદરૂપ નીવડશે અને 5 તાલુકાના લોકો લાભ લઈ શકશે.
તેમજ આ હોસ્પિટલની મુલાકાત દરમિયાન તેમણે જણાવ્યું હતું કે થરાદ તાલુકાના લોકોનું આરોગ્ય અને સુખાકારી બની રહે તે માટે નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે તેમની સાથે ડીડી રાજપૂત, અજયભાઈ ઓઝા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. ડીસામાં પૂર્વ અને વર્તમાન ધારાસભ્યની ખેંચતાણ વચ્ચે શહેરનો વિકાસ રૂંધાયો. ભાજપ શાસિત પાલિકાના પ્રમુખના રાજીનામા બાદ ધારાસભ્યને પણ નૈતિક ફરજ માનીને સ્વૈચ્છિક રાજીનામું આપવા માટે વિપક્ષે કરી ટકોર. બનાસ બેંકના ચેરમેનની 7મી ડિસેમ્બરે યોજાશે ચૂંટણી. બીજી ટર્મના ચેરમેનને લોકોમાં ભારે ઉત્સુકતા. પાલનપુર કલેક્ટર કચેરીની લિફ્ટમાં યુવક ફસાયો હોવાની બની ઘટના. કચેરીના કર્મચારીઓ અને ઘટના સ્થળ ઉપર એકત્રિત થયેલા લોકોની ભારે જહેમત બાદ યુવકને સહી સલામત કઢાયો બહાર. થરાદમાં 50 કરોડના ખર્ચે તૈયાર થઈ રહેલી હોસ્પિટલનું નિરીક્ષણ કરવા માટે ખુદ પહોંચ્યા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ. નિર્માણ કાર્યમાં વપરાતી સામગ્રીની ચકાસણી કરી કોન્ટ્રાક્ટરને ગુણવત્તાવાળું બાંધકામ કરવાની આપી સૂચના. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.